Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તથા વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીના અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મંત્રી પ્રવીણ માળી, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, ઇન્ચાર્જ કલેક્ટર એમ જે દવે, નાયબ વન સંરક્ષક પીજી ગાર્ડી, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી પ્રવીણ માળીએ ધારાસભ્ય સહિત અધિકારીઓએ સમગ્ર રૂટ પર દોડમાં જોડાઈને દોડવીરોને ઉત્સાહ વધાર્યો હતો. દોડના પ્રારંભે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા. આ પ્રસંગે પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના રજવાડા જોડવાનું કામ કર્યું છે. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે દેશની એકતા અને અખંડિતતા માટે કામ કર્યું હતું. આજે પાલનપુર શહેરની ગલીઓ જય સરદાર, ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ રન ફોર યુનિટી કાર્યક્રમનો રૂટ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી લઈને ગઠામણ ગેટ, ગુરુ નાનક ચોકથી કલેક્ટર કચેરી પાલનપુર સુધી દોડનું આયોજન કરાયું હતું. કલેક્ટર કચેરી પાલનપુર ખાતે દોડની પૂર્ણાહુતિ થઈ હતી. રન ફોર યુનિટીમાં વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, શહેરના એનસીસી કેડેટ્સ, પોલીસ સ્ટાફ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, રમતવીરો, વિદ્યાર્થીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ તથા સૌ નગરજનો જોડાયા હતા.
જેને દેશના રજવાડા જોડવાનું કામ કર્યું, જેને દેશની એકતા રાખવાનું કામ કર્યું, અખંડિતતા રાખવાનું કામ કર્યું, એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના યાદની અંદર આખા રાજ્યની અંદર રન ફોર યુનિટી નો કાર્યક્રમ યોજાયો, જેની અંદર બનાસકાંઠાની અંદર પાલનપુર ખાતે પણ રન ફોર યુનિટીની અંદર સૌ નાગરિકો બહુ મોટી સંખ્યાની અંદર, વહીવટીતંત્ર પણ જોડાયું છે, નાગરિકો જોડાયા છે, નાના બાળકો જોડાયા, બહેનો જોડાઈ છે, સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા છે, એનજીઓ જોડાઈ છે, પાલનપુરના ધારાસભ્યશ્રી જોડાયા છે, જિલ્લાનું આખું વહીવટીતંત્ર આની અંદર જોડાયું છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે પાલનપુરના ગળીઓની અંદર જય સરદાર, ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા છે.